Zee 24 કલાકના ચૂંટણીલક્ષી કાર્યક્રમ ડે વિથ લીડરમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરા સાથે. પડધરી ટંકારા મત વિસ્તારના વર્તમાન ધારાસભ્ય અને ખેડૂત નેતા તરીકે પોતાની આગવી છાપ ધરાવતા લલિત કગથરા રાજકોટ લોકસભા બેઠકના વિસ્તારની અંદર પ્રચાર અર્થે જાય છે, ત્યારે તેઓ કઈ રીતે પોતાના પ્રચાર કરી રહ્યા છે તે પણ જાણીશું આ વિશેષ અહેવાલમાં.
અમે લોકો સવારમાં લલિતભાઈનો હું નાસ્તો બનાવી દઉં છું. વહેલા ઉઠે છે, નાસ્તો કરીને દીવાબત્તી કરીને પછી એ પ્રચારમાં નીકળે છે. અને પછી અમે અમારી બધી જે મહિલા મંડળ છે, અમારી બધી કુટુંબના પરિવારના બહેનો છે, અમે કોઈ ભાડુઆત બહેનો નથી ગોતતા, અમે બધા ઘરના જ છીએ. અમે બધા નીકળીએ છીએ ડોર ટુ ડોર પ્રચાર માટે અને લોકોનો બહુ સહકાર મળે છે. એમ કે છે આ વખતે અમારે પરિવર્તન કરવું છે, મોંઘવારી સામે ને જે આ અભિમાની સરકાર આવી છે એમને એકવાર તો બતાવવું જ પડે. આ વખતે અમે તમારી સાથે જ છે, અમને બહુ સારો રિસ્પોન્સ મળે છે.
રાજકોટ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરા લોકો પાસે મત માંગવા પહોંચ્યા છે, ત્યારે અમે પણ તેમની સાથે ફરી રહ્યા છીએ. ત્યારે અત્યારે કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરા છે તે કોટડા સાંગાણીના અરડોઈ ગામ પર પહોંચ્યા છે અને ત્યાં લોકો પાસે તેઓ મત માગી રહ્યા છે. તે લોકો સાથે અત્યારે સંવાદ કરી રહ્યા છે. સીધો સંવાદ અહીંયા ગામના લોકો છે તેમની સાથે તે કરી રહ્યા છે. આ રીતે જ દરેક ગામની મુલાકાત છે તે લલિત કગથરા રહ્યા છે. આમ તો લલિત કગથરા તે ખેડૂત આગેવાન માનવામાં આવે છે અને તે પ્રકારે તેઓ અત્યારે ગામના જે લોકો છે તેમની સાથે સંવાદ કરી રહ્યા છે અને તે મત માગવા માટે થઈ અને અત્યારે લોકોને અપીલ કરી રહ્યા છે. જે રીતે ખેડૂતોના પાક વીમાના પ્રશ્નો હોય, સિંચાઈના પાણીના પ્રશ્નો હોય કે ગ્રામ્ય વિસ્તારની અંદર પીવાના પાણીના પ્રશ્નો, આ તમામ પ્રશ્નોની રજૂઆત છે તે અત્યારે લોકો સાથે કર્યા છે. લોકોની જે જરૂરિયાત છે તેને પણ સાંભળી રહ્યા છે. ત્યારે હજુ પણ આજે ચૂંટણીનો સમયને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ડોર ટુ ડોર પ્રચાર છે તે પણ અહીં આગળ કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોની અંદર જ્યારે 23 તારીખના મતદાન થવાનું છે અને 23 મેના રોજ જ્યારે ચૂંટણીનું પરિણામ આવવાનું છે, ત્યારે જોવાનું એ રહ્યું કે રાજકોટ લોકસભા વિસ્તાર કે જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે તેને કમળ છે તે જાળવી રાખશે કે પછી પંજો પોતાનો પંજો લગાવી અને કમળને પછાટ મારશે.
rajkot લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ કગથરા આપણી સાથે છે. આજે દિવસ દરમિયાન આપણે તેમના પ્રચારમાં તેમની સાથે જોડાયેલા છીએ. લલિતભાઈ, કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને તમે મતદાન માટેની અપીલ કર્યા છો લોકોને, લોકો પાસે કઈ રીતે મત માગી રહ્યા છો?
નરેન્દ્ર મોદી સાહેબના શાસનમાં પ્રજા ખરેખર દુઃખી છે, એટલે એમાં અપીલ કરવાની જરૂર નથી, કારણ કે લોકો જ રાહ જોઈને બેઠા છે કે 23 તારીખ આવે એટલે અમારે જવાબ દેવો છે. ખેડૂતો ઉપર જે વીમાની બાબત છે કે ભયંકર અન્યાય છે, ભયંકર. બીજું, હું અત્યારે જે પ્રવાસ કરી રહ્યો છું એની આજુબાજુ સાપર ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. આ કોંગ્રેસની દેન છે સાહેબ. કોટડા સાંગાણી તાલુકોને અછતગ્રસ્ત જાહેર કર્યો અથવા માનો કે અનડેવલપમેન્ટ જાહેર કર્યો તો આ બધી ઇન્ડસ્ટ્રીઝો થઈ, આ તમામ વિસ્તારનો વિકાસ થયો, એટલે આ વિકાસથી વિસ્તાર છે. બીજું, અત્યારે જે ભાજપનું શાસન છે એમાં લોકો એટલા બધા પરેશાન છે કે આ સાપર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં 5 વાગે એટલે કાગડા ઉડવા મગે છે, કે કોઈ એનો ધંધામાં ભયંકર મંદી આવી ગઈ છે. આ જીએસટીથી તો ઘોર ખોદી નાખી છે. આ નોટબંધીએ અર્થતંત્રને ઊંધા માથે લટકાવી દીધું છે, એટલે લોકો ઉદ્યોગપતિઓ ત્રાહિમાન છે. બીજું, તમે કરોડો યુવાનો બેકાર રખડે છે, કરોડો. હવે એનું શું કરવાનું? એને આજે ગ્રેજ્યુએટ થયો હોય, કોઈ ગરીબ મા બાપે બિચારાને પેટે પાટા બાંધીને છોકરાને ભણાવ્યું હોય, એને આશ હોય કે મારો દીકરો ગ્રેજ્યુએટ થશે, મને મદદ કરશે, એક સારી નોકરી લેશે તો હું એને સારું ઘર થશે, સારી છોકરી મળશે. હવે એ છોકરાને નોકરી ન મળી હોય અને દેણું કરી કરી બિચારાને ભરાયું હોય, અને આ મોદી સાહેબના શાસનમાં બધી પ્રાઇવેટ સ્કૂલો, પ્રાઇવેટ કોલેજો, એમાં ડોનેશન દઈ દઈને એડમિશન લીધા હોય, ત્યારે બાપને બહુ આશા હોય, કુટુંબ આશા રાખીને બેઠું હોય, અને જ્યારે એ આશા ઠગારી નીકળે ને ત્યારે સાહેબ એને બહુ દુઃખ થાય છે.
આપ ખેડૂત નેતા છો, લડાયક નેતા છો, જનતા આપને શું કહી રહી છે, કઈ કઈ સમસ્યા આપને જનતા છે તે જણાવી રહી છે? રાજકોટ વિસ્તારમાં વિકાસની વાતો થઈ રહી છે, ખરેખર સમસ્યા પણ ક્યાંક છે, આ સમસ્યા કઈ કઈ તમને લોકો કહી રહ્યા છે?
જો મારે ભારતીય જનતા પાર્ટીના મિત્રોને કહેવું છે કે તમે વિકાસ વિકાસ કરતા હોય તો એકવાર તમે જસદણ તાલુકો, વિછિયા તાલુકામાં જ્યાં આવો, તમારો વિકાસ જુઓ. આજે જસદણ તાલુકામાં બહેનો એક સાડીની અંદર ટીકા ટાંકે, એ ટીકા ટાંકે આખો દિવસ આંખું ફોડે, તો એને 30 રૂપિયા રોજ મળે છે. આખા વિછિયા તાલુકા જસદણમાં ઘરે બેઠા બેઠા બિચાર્યું કઈ કામ તો કરે, તો 30 રૂપિયામાં શું થાય તમે વિચાર તો કરો સાહેબ, 3 ફાંકી નથી આવતી.
શું કહેશો, લલિતભાઈનું મિશન શું છે આ રાજકોટ વિસ્તાર માટે?
જો મારું મિશન એક જ છે, મારે કોઈ જ્ઞાતિ જાતિના સમણવાર નથી, જમણવાર નથી કરવા, કોઈ જ્ઞાતિઓના સંમેલન નથી કરવા. હું તમામ જ્ઞાતિનો પ્રતિનિધિ છું, તમામ જ્ઞાતિનું હું પ્રતિનિધિત્વ કરવાનો છું. હું આખા રાજકોટ સંસદીય મત વિસ્તારનો પ્રતિનિધિ થવાનો છું. હું કડવા પટેલ છું, પાટીદાર છું, એનું મને ગર્વ હોય, પણ એનો મતલબ એવો નથી કે મારે સમાજના જમણવાર કરવા, સમાજના સંમેલન કરવા, ફલાણા સમાજના કરવા. ના, હું કોઈ સમાજનું સંમેલન નથી કરવાનો, કોઈ સમાજનું જમણવાર નથી કરવાનો. હું તમામ વિસ્તારના તમામ સમાજોને સાથે રાખી આ ચૂંટણી લડી રહ્યો છું અને હું સ્પષ્ટપણે માનું છું કે તમામ સમાજના લોકોનો મને સહકાર છે.
લલિતભાઈ દિલ્હી જશે તો રાજકોટનો વિકાસ કેવી રીતે થશે?
I have road map, I know what is the vision for the development. સાહેબ, તમારી પાસે તો દ્રષ્ટિ તો હોવી જોઈએ ને. કોંગ્રેસના શાસનની જે દ્રષ્ટિ હતી કે તાલુકાઓને તમે અનડેવલપમેન્ટ ડિક્લેર કરો, એના બદલે હવે એવું કરવું છે કે જ્યાં આજે અર્બન ડેવલપ હો રહા, તો એના માટે તમે 30 કિલોમીટર 40 કિલોમીટર રાજકોટની પેરાફરીની બહાર જે ઉદ્યોગો નાખે અને લેબર ઓરિએન્ટેડ બિઝનેસ કરે, એમ્પ્લોયમેન્ટ જનરેટ કરતો બિઝનેસ કરે, એ લોકો માટે ફૂલ ફેસિલિટી ગવર્મેન્ટમાંથી સ્કીમ આવવી જોઈએ અને એને ઉદ્યોગો માટે એને સબસિડી, સેલટેક્સ એટલે GST benefit, capital subsidy, interest subsidy, આવા તમામ બેનિફિટ આપો અને ગામડાની અંદર એમ્પ્લોયમેન્ટ જનરેટ કરો. તો શહેરમાં રોજ 15 ઘર નવા આવે છે, આવતા બંધ થાય. રોજ માણસ ચીબડાની જેમ ચીરી નાખે છે માણસને, મર્ડર થાય છે રોજ. એ લોકોના જેટલું કહેવાય ને કે વધારે પડતું ક્રાઇમ ઊભું થાય, જેમ લોકો ભેગા થાય તો એને કંટ્રોલ થાય, સેનિટેશનને કંટ્રોલ થાય, ટ્રાફિકને કંટ્રોલ થાય અને બેલેન્સથી વિકાસ થાય.
ચોક્કસથી આ હતા લલિતભાઈ કગથરા, જેઓનું કહેવું છે કે જો આગામી દિવસોની અંદર તેઓ આ સાંસદીય વિસ્તારની અંદર જો ચૂંટાશે તો તેઓ એક રોડ મેપ તૈયાર કર્યો છે. ખાસ કરીને ગામડાનું જે ડેવલપમેન્ટ થવું જોઈએ તેને પણ વધારવા માટે તેઓએ અત્યારે ખાતરી વ્યક્ત કરી છે. તો સાથે જ જે પ્રકારે મતદારો દ્વારા જે મતદાન કરવામાં આવતું હોય છે તેની અંદર જે ખાસ કરીને સૌથી વધારે જે તકલીફ કરી રહી છે તેવા ખેડૂતોને સાથે રાખી અને સૌને લોકોને સાથે રાખી કોઈ પણ પ્રકારનો જ્ઞાતિવાદ કે જાતિવાદ ન કર્યા વગર તેઓ છે તે જનતા પાસે મત માગી રહ્યા છે.
આજે આપણે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ કગથરા સાથે ફરી રહ્યા છીએ. ત્યારે લલિતભાઈ કગથરા અત્યારે કોટડા સાંગાણી તાલુકાના પ્રચારની અંદર પહોંચ્યા છે. ત્યારે અરડોઈ ગામ પર આપણે પહોંચ્યા છીએ. ત્યારે ત્યારે મતદારો છે તેમનો શું મૂડ છે તે પણ આપણે જાણીશું. શું કહેશો કાકા, જે રીતે બંને પક્ષો તમારી પાસે મત માગવા માટે આવી રહ્યા છે, તમે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો? સમસ્યા છે કે પછી સુવિધા છે?
અમારા ગામની અંદર 5000ની વસ્તીવાળું આ અરડોઈ ગામ છે. આરોગ્યલક્ષી એક દવાખાનું નથી અને આ ગામની અંદર પાણીની મોટી અછત છે. પીવા માટે 8-10 દિવસે કે ક્યારેક ક્યારેક તો 12-12 દિવસે પાણી આવે છે.
તમે શું કહેશો, આરોગ્યની સુવિધા છે તે અહીંયા પૂરતી યોગ્ય નથી મળતી, શિક્ષણની સમસ્યા છે કે પછી સુવિધા છે?
શિક્ષણનો એ મોટો મોટો પ્રશ્ન શિક્ષણ છે અને સૌથી વિકટ પ્રશ્ન પાણી, કે ભાઈ પાણી આવડું બધું ગામ હોય અને જમીન તળમાં ક્યાંય પાણી ન હોય અને 15 દિવસે એકવાર પાણી આવે તો એના માટે પાણી માટે ખાસ અગત્યની વસ્તુ પાણી.
પાણીની જરૂરિયાત છે. તમે શું કહેશો, કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરવાના છો? બંને પક્ષના ઉમેદવારો તમારી પાસે મત માંગવા માટે આવી રહ્યા છે, તમે શું ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
સૌપ્રથમ તો હું એમ કહું કે 5000ની વસ્તી હોવા છતાં અહીંયા આરોગ્યનો એકદમ અભાવ છે. અહીં દવાખાનું છે પણ કોઈ ડોક્ટર છે નહીં. જો અહીં એકાદો ડોક્ટર રાખવામાં આવે તો ગામના નાનામાં નાના માણસને આરોગ્યની સારી એવી સુવિધા મળે, સારી એવી સુવિધા મળે એવો મારો એક મત છે. તો ગમે એ સરકાર હોય પણ એને આ કરવું જોઈએ.
સુવિધાનો અભાવ છે તે લાગી રહ્યું છે. કાકા, મોટાભાગના લોકો આ ગામના ખેતી પર આધારિત છે, તમે પણ ખેડૂત છો, શું કહેશો, આ સરકારથી ખુશ છો કે ના ખુશ, કઈ રીતે મતદાન કરશો?
અટાણે બૈરાઓ 5 કિલોમીટર બેડા લઈને પાણી ભરવા જાય છે. આ પરિસ્થિતિ અમારી થાય છે. હોનારતમાં અમારો આખા ગામની બધી વસ્તુ ધોવાણ થઈ ગઈ, પણ સરકારે કોઈ સુવિધા અમને આપી નથી. અમારું ગામ હરધારીના પેટારામાં છેલ્લું ગામ છે. બીજા નંબરમાં ત્યાં કોઈ મોટો ડેમ બને એમ નથી. હવે નર્મદાનું પાણી જો કાયમી ધોરણે અમને હરખું દે તો અમારો આધાર છે.
તો આ હતા અરડોઈ ગામના લોકો કે જે લોકો કહી રહ્યા છે કે પાક વીમો તો આ વિસ્તારને મળ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પીવાના પાણીની સમસ્યા છે તે પણ આ વિસ્તારની અંદર સતાવી રહી છે. તો સૌથી મહત્વની વાત કહી શકાય તે આરોગ્ય અને શિક્ષણની પણ ક્યાંક અભાવ છે તે આ વિસ્તારમાં જોવા મળ્યો છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણીની અંદર આ વિસ્તારના મતદારો છે તે ભાજપનું કમળ ખીલાવશે કે પછી પંજાને મત આપી જે પડધરી ટંકારાના ધારાસભ્ય છે તેમને સાંસદ તરીકે દિલ્હી મોકલશે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આજે રાજકોટ ઝી 24 કલાકની ટીમ દ્વારા કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરા સાથે પ્રચારનો પ્રવાસ કરવામાં આવ્યો હતો, જેમાં ગ્રામ્ય વિસ્તારની અંદર લોકો ભાજપ સરકારથી ક્યાંક નારાજગી વ્યક્ત કરી રહ્યા છે તો શહેરી વિસ્તારમાં લોકો વિકાસના ગુણગાન ગાઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ભાજપ પોતાનો વર્ષો જૂનો ગઢ સાચવી રાખશે કે પછી કોંગ્રેસ કમળને પંજો મારી પોતાની જૂની બેઠક હાંસિલ કરશે. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, ઝી 24 કલાક, રાજકોટ.